નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, એક જુલાઈથી નવો કાયદો લાગુ થાય છે, ભારતીય ન્યાય સંહિતા. હવે આ કાયદા મુજબ જોઈએ તો જે કોઈ વ્યક્તિ સત્તામાં હોય, એટલે કે કોઈ રાજ્ય સેવક હોય, કોઈ સંસ્થાના વડા હોય કે કોઈ ડૉક્ટર કે કોઈ હોસ્પિટલના વડા હોય કે કોઈ વોટેવર સંસ્થાના વડા હોય, કોઈ પણ સંસ્થાના વડા હોય ને તે વ્યક્તિ કોઈ સ્ત્રી સાથે જાતીય સંબંધ બનાવે છે, એટલે કે શરીર સંબંધ બનાવે છે, તો શું થશે મિત્રો? તો મિત્રો, ભારતીય ન્યાય સંહિતાની કલમ અડસઠ પ્રમાણે તે વ્યક્તિ વિરુદ્ધ, એટલે કે તે રાજ્ય સેવક, સંસ્થાના વડા કે કોઈ પણ સંસ્થાના વડા હોય તેની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ અડસઠ પ્રમાણે ગુનો બને છે અને તે વ્યક્તિને પાંચ વર્ષથી ઓછી નહીં અને દસ વર્ષ સુધી લંબાવી શકાય તેવી સજા પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.